તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલના આપણે એક ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મિત્રો, બ્લોગ ચાલુ થાય છે બપોરના 11 વાગે. આપણે માલચારા ગયા હતા ને નાહી ધોઈને એકદમ થઈ ગયા મસ્ત મજાના ફ્રેશ. અને કર્તવ્યનો ભાઈ બે ક્લિપ છે, નાખી દઉં, તમે જોઈ નાખો કેવી છે. બાકી જો બગીચામાં પાણી ભવાઈ ગયું છે ને અહીંયા આપણી પથારી છે, તો આપણે ભાઈ બગીચામાં મસ્ત મજાના સુવાના છીએ. ચાલો, કંઈ વાંધો નહીં, તમે કતળિયાની ક્લિપો જોઈ લ્યો. તો મિત્રો, આપણા ઘેર તરુણ આવી, સોરી, કતળિયો આવી ગયો છે. કતળિયા, કેમ છે ભાઈ?
મજામાં.
મજામાં. ભાઈ, તમે ક્યાં રહ્યો?
ભૂમિકા.
દ્વારકા. તાર પપ્પા નામ શું છે?
દેવજીભાઈ.
દેવજીભાઈ. અહીંયા શું કરવા આવ્યો ભાઈ તું?
જાતો દેવા.
આ તો દેવા આવ્યો? આ ખેતરમાં શું કરવા આવ્યો? રમવા? શું કરવા આવ્યો? શું કરવા આવ્યો ભાઈ તું અહીંયા? રમવા આવ્યો કે શું કરવા આવ્યો ભાઈ? હે ભાઈ, શું કરવા આવ્યો? શું કરવા આવ્યો? બાકી મોજ ને ભાઈ? આમ જો તો. બાકી મોજ ને? આમ જોઈ ભાઈ, એક ફેર કહી દે, લાઈક કરી દ્યો, શેર કરી દ્યો. એમને હેરખો આમ જો કઈ, આમ જો અહીંયા. એક ફેર કહી દે, પછી આપણે બે રમીએ. એક ફેર કહી દે, લાઈક કરી દ્યો. આમ કહી દે, લાઈક કરી દ્યો, કહી દે.
લાઈક કરી દો.
શેર કરી દ્યો.
શેર કરી દો.
સબસ્ક્રાઈબ કરી દ્યો.
સબસ્ક્રાઇબ કરી દો.
હાલો, બસ મળીએ. મસમ પલતા ના, બસ મળીએ કહી દ્યો.
ચોપ મારી દો.
હાલો, મળીએ બીજા બ્લોગમાં કહી દે.
જે તે કરી દો.
ટાટા કહી દ્યો.
ટાટા.
બાકી મિત્રો, જોઈ લીધી ને કથોડિયાની વાણી કેવી છે, મસ્તી છે ને. બાકી મિત્રો, આ જોઈ લ્યો, નારિયેળ કેવું કવડા મસ્તી મસ્તીના જબરા જબરા થઈ ગયા ને. તો મિત્રો, આ ખીલખોણા થોડો થોડો ટોસી જ નાખે તો એ વડા ખાય છે. અને આવું બધું થાય. જો આ પોપિયા ઉઈ ગયા ઉમાં, અમારે એ ઉઈ ગયા અને ડ્રેગન ફ્રૂટ ઓલી સાઈડ છે વાહ. બાકી ચાલો, બનાવી વ્લોગ. તો મિત્રો, આપણે હજી વાણી સર્વિસ કરવી છે, તો હજી કાંઈ નળીનું ખીચડીઓ કરી નાખી સરખું અને પછી પીન ચાલુ કરી. તો ये રહી આપની નળી ગાઈસ, ચેક કરો. અને છે ને જરીક ઓલ લઈ લઈ અને મસ્ત મજાની સર્વિસ કરવી છે. ચાલો, સર્વિસ કરી નાખી. તો મિત્રો, જો પાણી આવી ગયું છે અને જો એની સર્વિસ ચાલુ થઈ ગઈ છે હરખી મસ્ત મજાની. આપણે છે ને જરીક વિડીયો મૂકી અને મસ્ત મજાની ધોઈ નાખી અને પછી તમને કન્ડિશન દેખાડું. અને મિત્રો, તમારું ઓયણીનું ફાઇનલ લુક જોઉં જોઉં જારવો, તમને દેખાડું જારવો. 3, 2 એન્ડ 1, ये देखો ગાઈસ, આ જોઈ લ્યો, કચકાણ થઈ ગયું, એ વાત અલગ છે. ઓયણી થોડી થોડી નામી મસ્ત હોઈ ગઈ ને હવે આમાં ઓઇલ મારવાનું છે, એ મારા બાપ મારી દેશે, આપણે ઓઇલ નથી મારવાનું. રેડી, ચાલો.
આપણે હે ને મિની બ્લોગ જ ચાલુ કર્યા છે, તો જે મિની બ્લોગમાં જે સપોર્ટ દેખાતા જે બીજું કંઈ નથી હોય તો. મિત્રો, હવે હે ને આ થોડાક આ બે શિયાર માલ છે ને એ પાવાના છે, તો હાલો ફટાફટ પાઈ નાખી અને પછી આપણે સાઈડ ઉતરવા જાઉં. તો ચાલો પાઈ નાખી. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશન આવી ગયા અહીં માંડવીમાં. આ માંડવી બહુ નથી, ઓનલી કોમની માંડવી ને એટલી આ માંડવી નથી. તો ચાલો અહીંયા રીલ ઉતાર નાખી. કે ખમી ગયા તા ઉસ્તાદ, ખોવાઈ નતા ગયા. કે ખમી ગયા તા પણ ખોવાઈ નતા ગયા. હવે અમે શરૂ ત્યાંથી જ કરશું જ્યાંથી અમે અધૂરું મૂક્યું હતું. શું કીધું છે? હવે અમે શરૂ ત્યાંથી જ કરશું જ્યાંથી અમે અધૂરું મૂક્યું હતું. હવે ખમાયું કરો મારા વાલા. ફાઇનલી મિત્રો, જોઈ લ્યો, આપણે સંપલ અહીં મૂક્યા, સંપલ પહેર લઈ. અને આ પાટલું કેમ ધોરું થઈ ગયું છે, કમેન્ટ કરી નાખો તા. બાકી મિત્રો, રીલ કેવી લાગી છે કમેન્ટ કરવાનું ના ભૂલતા, બરોબર? ચાલો મિત્રો, હવે છે ને જે આપણે ખડ વઢાય છે, તો આપણે જે ભેગું કરી નાખીએ અને માલને નાખી દઈ, પછી બ્લોગને એક લઠ્ઠો લઈએ બીજું. બાકી મિત્રો, જો આ બધે પેલું ખડ નાખી દીધું ને ખડ ખાઈ લીધું છે. બાકી મિત્રો, આજથી આપણે મિની બ્લોગ ચાલુ કર્યા છે, તો મિની બ્લોગમાં યાર થોડોક સપોર્ટ દેખાડો અને મિની બ્લોગને લાઈક, શેર અને કમેન્ટ કરતા હો બીજું હું. બાકી તો જોઈ લો, અમારે સમજ જોઈ આગળ આવે ને આગળ મારું એમ જ વિચાર, આગળ આવે ને આગળ મારું એમ જ વિચાર ને. જો જો જો, કઈ વાંધો આપણે પાસે નથી જવું. અને મિત્રો, મિની બ્લોગ પૂરો કરી નાખ્યો અને હવે આપણે આ ફૂલ બ્લોગ પણ પૂરો કરી નાખી. તો મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. સુધી રામે રામ ડરેને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમ્યો તો લાઈક કરો, ના ગમ્યો તો લાઈક કરી નાખો, એક ઝીણકી કમેન્ટ કરી નાખો. ચાલો મળીએ કાલ. રામે રામ ડરેને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.